દર્ભાવતી ડભોઈના લોકપ્રિય ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતા સોટા સાથે ગુજરાત બ્રહ્મ શક્તિ જાગૃતિ મંચ પ્રમુખ શ્રી મીનાબેન મહેતાએ યાત્રાધામ કરનાળી કુબેર ભંડારી ખાતે અષાઢ વદ કામિકા એકાદશીના પાવન દિવસે 24 એકાદશીમાં આ એકાદશી કરવાનું વિશેષ મહત્વ રહેલું છે. એકાદશી વ્રત ધારણ કરનાર કદાપી ભયંકર યમદૂતના દર્શન નથી કરતો, તેની કદાપી દુર્ગતિ થતી નથી, તેમજ સ્વર્ગમાં જીવ સિધાવે છે તેવું આપણા વેદમાં સમજાવેલું છે અને પૂજા, અભિષેક, આરતી કરી ધન્યતા અનુભવી સર્વ તમામ ભક્ત માટે શુભમંગલ પ્રાર્થના કરી.
અષાઢ વદ અગિયારસ, આજની અગિયારસ કામિકા એકાદશી પણ કહેવામાં આવે છે. વર્ષોની પરંપરા મુજબ આજે કુબેર ભંડારી દાદાનો અભિષેક, દર્શન, આરતી કરીને સમગ્ર ગુજરાત અને એમાં પણ ખાસ કરીને દર્ભાવતી તાલુકાના, દર્ભાવતી વિધાનસભાના તમામ નાગરિકો પર દાદાના, કુબેર દાદાના આશીર્વાદ વરસે એવી પ્રાર્થના કરી છે. કોઈ અતિવૃષ્ટિ ના સર્જાય અને ખેડૂતોને પણ ખુશાલી મળે એવી આજના દિવસે કુબેર દાદાને દિલથી પ્રાર્થના કરી છે. જય કુબેર, જય.